Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
પાલનપુરની બાદરપુરા મહેશ્વરી પેપર મિલના માલિક મેનેજરની થશે ધરપકડ. બંને સામે સાપરાધ મનુષ્યવધ અને atrocity નો ગુનો નોંધાયો. બનાસકાંઠા લોકસભાના ભાજપા અને કોંગ્રેસના ઉમેદવારોની સો મીટરના વિસ્તારમાં આજુબાજુમાં સભાઓ. મા અંબાના ધામમાં બંને ઉમેદવારોની સભાઓ યોજાઈ. વડગામમાં રૂપાલાનો વિરોધ બન્યો ઉગ્ર. ભાજપા કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. અને વડગામના મુક્તેશ્વર જળાશયમાં પાણીનો જથ્થો માત્ર ત્રેવીસ ટકા, સિંચાઈ માટે પાણી કરાયું બંધ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર ડીસા હાઈવે નજીક બાદરપુરાની મહેશ્વરી ઓઇલ મિલમાં ગેસ ગળતરની ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત થયા હતા. મિલમાં સેફટીના સાધનો ન રાખતા માલિક અને મેનેજર સામે માનવ વધનો ગુનો નોંધાયો છે, જેની તપાસ ડીવાયએસપીને સોંપાઈ છે. જેમના દ્વારા સાધનિક પુરાવાની કામગીરી પછી બંનેની ધરપકડ કરવામાં આવશે. પાલનપુર ડીસા હાઈવે નજીક બાદરપુરાની મહેશ્વરી ઓઇલ મિલના માલિક જયપ્રકાશ ભવાનીશંકર મહેશ્વરી અને મેનેજર પ્રમોદ નાયકની બેદરકારીના કારણે ગેસ ગળતરની ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત થયા હતા. આ અંગે મૃતકના પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા બંને સામે સાપરાધ મનુષ્યવધ અને atrocity નો ગુનો નોંધી તપાસ ડીવાયએસપીને સોંપવામાં આવી હતી. આ અંગે ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિતે જણાવ્યું હતું કે બંને શખ્સો સામે atrocity એક્ટ મુજબ પણ ગુનો નોંધાયો છે.
તેમની વિરુદ્ધના પુરાવા, સાધનિક કાગળોની કાર્યવાહી ચાલી રહી છે, જે પૂર્ણ થયા પછી ધરપકડ કરવામાં આવશે. ડીસા ખાતે વીએમ ઝાલા ક્લિનિક ખાતે શુક્રવારે ડોગ એન્ડ કેટનો મેગા મેડિકલ હેલ્થ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ડોગ અને કેટની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આજે વર્લ્ડ વેટરનરી દિન નિમિત્તે દીપક હોટલ સામે આવેલ વીએમ ઝાલા ક્લિનિક કોમ્પ્લેક્સ ખાતે વેટરનરી સાયન્સ કોલેજ અને એ એચ કામધેનુ યુનિવર્સિટી સરદાર કૃષિનગરના સંયુક્ત ઉપક્રમે ડોગ અને કેટ માટેનો મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં દોઢસો જેટલા ડોગ સારવાર માટે લાવવામાં આવ્યા હતા. આ હેલ્થ મેગા કેમ્પમાં ડોગનું રસીકરણ, ડીવોર્મિંગ સહિતના વિવિધ રોગોની તપાસ અને નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઉપસ્થિત પ્રોફેસર હેડ આર એમ પટેલે જણાવ્યું હતું કે વર્લ્ડ વેટરનરી દિન નિમિત્તે દર વર્ષે મેગા હેલ્થ ચેકઅપનું આયોજન વીએમ ઝાલા ક્લિનિક ડીસા ખાતે કરવામાં આવે છે, જેમાં ડોગને વેક્સિન, ડીવોર્મિંગ સહિતના વિવિધ રોગની ચકાસણી અને નિદાન માટેનો આ કેમ્પ હતો, જેમાં અંદાજે દોઢસો જેટલા ડોગ અને કેટ તપાસ માટે લાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત વીએમ ઝાલા ક્લિનિક ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત પીએમ ચૌહાણે જણાવ્યું હતું કે આજના કેમ્પમાં ડોગ અને કેટમાં વિવિધ પ્રકારના રોગની ચકાસણી કરી તેને સ્થળ ઉપર જ સારવાર આપવામાં આવી હતી. તેમજ ડોગનું વેક્સિનેશન, ડીવોર્મિંગ, ચામડી, બ્લડ પરીક્ષણ માટે લેબોરેટરી, સોનોગ્રાફી સહિતની સારવાર આપવામાં આવી હતી. તેમજ આજના કેમ્પમાં ઉપસ્થિત ડોગ માલિકો તેમના ડોગના અવેરનેસ બાબતે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આજના કેમ્પમાં doctor S K Modi, principal professor head doctor R M Patel, P M Chauhan, assistant professor સહિતના વેટરનરી તબીબો ઉપસ્થિત રહી આ મેગા કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ mega health camp for dog and cats માટે doctor V M Jhala clinical complex, પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય, કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડીસા અને એની આજુબાજુ વિસ્તારના ઘણા શ્વાન પાલકોએ ભાગ લીધેલ છે. અને આમાં અલગ અલગ પ્રકારની સેવાઓ જેવી કે રોગોની નિદાન, હડકવા વિરોધી રસી તેમજ સોનોગ્રાફી, ઓટો શ્વાનની તપાસ, આંખોની તપાસ એવા વગેરે નિદાનના ઉપકરણનો ઉપયોગ કરી અને શ્વાન શ્વાનમાં જે પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવે છે.
વર્લ્ડ વેટરનરી ડેના ઉજવણીના ભાગરૂપે આજે પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય સરદાર કૃષિનગર દ્વારા doctor V M Zala clinical complex Deesa ખાતે આપણે mega checkup camp for dog and કેટનું આયોજન કરેલું છે. આ કેમ્પ અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને એક સોસાયટીમાં વેટરનરી ડૉક્ટરનું શું રિસ્પોન્સિબિલિટી છે, મહત્ત્વ શું છે એ લોકોના ધ્યાનમાં આવે અને જે શ્વાન પાલકો છે તેમના શ્વાનની સ્વાસ્થ્ય ચકાસણી, રસીકરણ અને ડીવર્મિંગ એ અંગે પણ એમનામાં એક જાગૃતિ આવે અને એમને આ તજજ્ઞ જે સેવા છે એનો લાભ મળે એ માટે અમે દર વર્ષે આનું આયોજન કરીએ છીએ. આજે જે આયોજન કરેલું છે એમાં પાસઠ ડોગનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને હજુ અમારી અપેક્ષા પ્રમાણે એકસો પચાસ જેટલા ડોગને આ કેમ્પનો લાભ મળનાર છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના મેવાડા ગામના મીનાક્ષીબેન પુરોહિત પોતાના માતાના નામે મા લીલા ફાઉન્ડેશન દ્વારા અનેક સેવાકીય કામો કરે છે. કાળઝાળ ઉનાળાની ઋતુમાં સૌથી વધારે પીવાના પાણીની જરૂર પડે છે, જેને લઈ ત્રણ હનુમાન રસ્તા નજીક ઠંડા પાણી સાથે એક પરબ ઊભી કરવામાં આવી છે, જેના થકી રસ્તે ચાલતા મુસાફરો, બાળકો, વડીલોને પીવાનું પાણી મળી રહે. આ જ રીતે ગરમીના દિવસે મા આંગણવાડી કેન્દ્રો પર આવતા બાળકોને ઠંડી ટેટીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. ધાનેરા તાલુકાના શેરા ગામ ખાતે આવેલ ત્રણ આંગણવાડી કેન્દ્રના બાળકોને ભરપેટ ટેટીના ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાના બાળકોએ પણ આનંદ સાથે ટેટીની મજા માણી હતી. ગરમીના દિવસોમાં પીવાના પાણી સહિત શરીરના ઠંડક આપતા ફ્રૂટ આપવા જરૂરી છે, જેના થકી ગરમી સામે રક્ષણ મળી રહે, જે સેવાનું કામ મા લીલાવતી ફાઉન્ડેશન કરી રહ્યું છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું બનાસકાંઠા લોકસભાના ભાજપા અને કોંગ્રેસના ઉમેદવારોની સો મીટરના વિસ્તારમાં આજુબાજુમાં સભાઓ. મા અંબાના ધામમાં બંને ઉમેદવારોની સભાઓ યોજાઈ. વડગામમાં રૂપાલાનો વિરોધ બન્યો ઉગ્ર. ભાજપા કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. અને વડગામના મુક્તેશ્વર જળાશયમાં પાણીનો જથ્થો માત્ર ત્રેવીસ ટકા, સિંચાઈ માટે પાણી કરાયું બંધ. તો જોતા રહો BK News Channel.
तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है।
तू ही माता, तू ही पिता है। तू ही तो है राधा का श्याम।
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો મા અંબાના ધામમાં માત્ર સો મીટરના વિસ્તારમાં બંને ઉમેદવારોએ સભા કરી હતી. હાલમાં સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ આવનારી સાત મેના રોજ ચૂંટણી યોજાનાર છે. ત્યારે ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો દ્વારા પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા સીટના ભાજપાના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરી અને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ અંબાજી ખાતે આવી પહોંચ્યા હતા અને અંબાજી ખાતે બક્ષીપંચ મોરચા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ પ્રદેશના મહામંત્રી રજની પટેલના અધ્યક્ષ સ્થાને ભગવતી વાટિકામાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને આ કાર્યક્રમમાં ભાદરવી પૂનમે યાત્રિકોને નિઃશુલ્ક સેવા આપી હતી તેવા રિક્ષા ચાલકોને શુભેચ્છા આપવામાં આવી હતી. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં રબારી સમાજ, ભરથરી સમાજ, વણઝારા સમાજ, બ્રહ્મ સમાજ સાથે અન્ય સમાજના અગ્રણીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને ભાજપાના મહિલા ઉમેદવાર રેખાબેનને સાફો પહેરાવી તેમજ ભાજપાનો ખેસ પહેરાવી ચૂંટણી જીતવા શુભેચ્છાઓ પાઠવી હતી.
સમગ્ર દેશ અને ગુજરાત જે પ્રકારે માનનીય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઉત્સુક છે, આનંદથી મતદાન કરી રહ્યું છે, એમ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અંકે કરશે. પાંચ લાખ કરતાં વધારે લીડોથી જીતવા માટેની જે આહવાન અમારા પક્ષના પ્રમુખ માનનીય પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે કર્યું છે એ પ્રમાણે કાર્યકર્તાઓ અને પ્રજાજનો કામે લાગ્યા છે, ત્યારે બનાસકાંઠાની સીટ પણ પાંચ લાખ મતોથી અમે જીતીશું એ પ્રકારની વ્યવસ્થા સાથે આગળ વધી રહ્યા છીએ. માનનીય નરેન્દ્રભાઈએ નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત અને આવનારા સમયમાં આ દેશ એ સમગ્ર વિશ્વમાં ત્રીજી આર્થિક વ્યવસ્થા બને, વિકસિત ભારત બને એ પ્રકારના સંકલ્પ સાથે યુવાનો માટે, મહિલાઓ માટે, ગરીબો માટે અને ખેડૂતો માટે આગામી સમયમાં જે કામ કરવાની વાત કરી છે એને લઈને દેશનો પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક નાગરિક, પ્રત્યેક મતદાતા એ મન બનાવીને બેઠો છે કે અમે ભારતીય જનતા પાર્ટી તરફે, માનનીય નરેન્દ્રભાઈ તરફે કમળના નિશાન પર મતદાન કરીશું, ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અંકે કરીશું અને સમગ્ર દેશમાં ચારસો કરતાં વધારે સીટો પ્રાપ્ત કરીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ બને એ પ્રકારની વ્યવસ્થા, એ પ્રકારનું મન દેશના લોકોએ બનાવ્યું છે. દેશની જનતાએ જે મન બનાવ્યું છે એમાં ગુજરાત, રાજસ્થાન અને બાકીના બધા પ્રદેશોમાં પૂર્ણ સીટો, ભૂતકાળમાં પણ જે સીટો છે એ બધી જ સીટો રાજસ્થાનમાંથી પણ પચીસમાંથી પચીસ સીટો એ ભારતીય જનતા પાર્ટીને મળેલી છે. આ વખતે પણ ત્યાંથી એ જ પ્રકારની જીત પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે.
આગામી લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોની અંતરિયાળ વિસ્તારોમાં ચહેલ પહેલ વધી ગઈ છે. ત્યારે આજે શક્તિપીઠ અંબાજી ખાતે માત્ર સો મીટરના અંતરમાં ભાજપ અને કોંગ્રેસ બંને મહિલા ઉમેદવારોની અલગ અલગ સભા યોજાઈ હતી. બનાસકાંઠા કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોર છેલ્લા ચાર દિવસથી સતત દાંતા તાલુકો ખૂંદી રહ્યા છે, ત્યારે આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાઓ ગેનીબેનને શ્રીફળ આપી ચૂંદડી ઓઢાડીને ચૂંદડીની પટ્ટી માથે બાંધી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. જોકે આજે યોજાયેલી ગેનીબેનની સભામાં ખૂબ ઓછી માત્રામાં લોકો જોવા મળ્યા હતા. આ સભામાં ગેનીબેન સાથે દાંતા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ બનાસકાંઠા સીટના પ્રભારી બળવંતસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહી લોકોને બહુમતીથી કોંગ્રેસને જીતાડવા અપીલ કરી હતી. જોકે આજની આ બેઠકમાં લોકસભાના ઉમેદવાર ગેનીબેન ફરી એકવાર પોલીસ ઉપર નિશાન સાધ્યું હતું.
લોકસભાની ચૂંટણીને લઈ પાંથાવાડા ટાઉનમાં ડીવાયએસપી સહિત પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનોએ ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું. બનાસકાંઠાના આંતરરાજ્યની બોર્ડરને અડીને આવેલા પાંથાવાડામાં લોકસભાની ચૂંટણીને લઈ થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયા સહિત પોલીસ, જીઆરડી તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. વધુમાં થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ જણાવ્યું હતું કે રાજસ્થાન સીમાને અડીને આવેલા પાંથાવાડા પોલીસ મથક વિસ્તારમાં ત્રણ બોર્ડર ચેકપોસ્ટ અને બે હંગામી ચેકપોસ્ટ એમ કુલ પાંચ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરાથી સજ્જ કરી રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવ્યું છે. તેમજ આધુનિક ટેકનિકલ સાધનો દ્વારા આંતરરાજ્યમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈ પ્રજા નિર્ભય રીતે વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના પર્વને ભયમુક્ત થઈ ઉજવે તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો પર્વ જ્યારે આપણે મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે લોકો નિર્ભય રીતે મતદાન કરે અને બહોળી સંખ્યામાં મતદાન કરે અને કાયદોના વ્યવસ્થાની પરિસ્થિતિ શુદ્ધ જ છે એ દર્શાવવાના હેતુથી અને કોઈ પણ પ્રકારના મતલબ પડકારોને પોલીસ પહોંચી શકે એવા હેતુથી આજરોજ અમે પાંથાવાડા પોલીસ સ્ટેશન કે જે ધાનેરા મત વિસ્તારમાં મત વિધાનસભા મત વિસ્તારમાં આવે છે તે પોલીસ સ્ટેશનમાં જે ટાઉન છે પાંથાવાડા તેમાં ફૂટ પેટ્રોલિંગ રાખેલ. એમાં ફૂટ પેટ્રોલિંગની અંદર બહોળી સંખ્યામાં જીઆરડીના જવાનો, પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો જોડાયેલા હતા અને આજરોજ અમે આખા પાંથાવાડા ટાઉનની અંદર પેટ્રોલિંગ ફરેલા છીએ. આ સિવાય પણ અમારે જે રાજસ્થાન પાંથાવાડા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે એ રાજસ્થાન રાજ્યની સરહદને સ્પર્શતો વિસ્તાર છે, તેમાં પણ ગુંદરી ચેકપોસ્ટ છે, બીજી અન્ય ચેકપોસ્ટો છે, જે ચેકપોસ્ટો અમે ચોવીસ કલાક અમારી કાર્યરત છે. ત્યાં આધુનિક સાધનોથી સુસજ્જ બધી ચેકપોસ્ટો છે. જે ચેકપોસ્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર, બીજા એના round the clock C C T V camera, video કેમેરાથી અમે એનું રેકોર્ડિંગ કરીએ છીએ અને કોઈ પણ વસ્તુ મતલબ જે ઇલીગલ છે આ વસ્તુ ક્યારેય પ્રવેશી ના શકે એવા તમામ પ્રયત્નો અત્યારે પોલીસ કરી રહી છે. અને અમે અમને આ પૂરેપૂરી આશા છે કે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નિર્વિઘ્ને પસાર થશે અને અમે લોકોને અમારે સંદેશો છે કે બહોળી સંખ્યામાં આ જે પર્વ છે એ પર્વ ઉજવીએ અને બહોળી સંખ્યામાં મતદાન થાય, નિર્ભય રીતે મતદાન કરે. બસ અમારો એ જ આજે મતલબ આશય છે. એ આશયના અનુસંધાને અમે આજરોજ ફૂટ પેટ્રોલિંગ ફરેલા હતા.
વડગામમાં આજે ભાજપ કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ક્ષત્રિય સમાજના યુવકો વિરોધ નોંધાવવા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં દોડી આવ્યા હતા. જો કે ક્ષત્રિય યુવકો કાર્યક્રમ સ્થળે પહોંચે તે પહેલા જ પોલીસે તેઓની અટકાયત કરી હતી. આ દરમિયાન પોલીસ અને ક્ષત્રિય યુવાનો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું.
Patan લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીના હસ્તે વડગામ વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિય યુવાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વડગામમાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. જોકે વડગામ પોલીસે વિરોધ કરી રહેલા સત્તર જેટલા યુવકોની અટકાયત કરી હતી. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને વડગામના મુક્તેશ્વર જળાશયમાં પાણીનો જથ્થો માત્ર ત્રેવીસ ટકા, સિંચાઈ માટે પાણી કરાયું બંધ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. વડગામ તાલુકામાં આવેલ મુક્તેશ્વર ડેમમાં માત્ર ત્રેવીસ ટકા પાણીનો જથ્થો બચતા વડગામ સહિત સિદ્ધપુર તાલુકાના ગામોમાં સિંચાઈ માટે પાણીનો સપ્લાય બંધ કરવામાં આવ્યો છે. જોકે પીવા માટે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં હોવાનું ડેમ અધિકારીએ જણાવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં પાછલા વર્ષોમાં વરસાદમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે દાંડિયાર તરીકે ઓળખાતો વડગામ તાલુકામાં ખેતીનો વ્યવસાય નામશેષ થવાના આરે આવીને ઊભો છે. વડગામમાં ગત ચોમાસાની સિઝનમાં અપૂરતો વરસાદ વરસતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નહિવત રહેવા પામી હતી, જેના કારણે ડેમમાં ઉનાળાના પ્રારંભે માત્ર ત્રેવીસ ટકા જેટલું પાણીની બચત રહેવાના કારણે ઉનાળુ સિઝનમાં સિંચાઈ માટે પાણીનો સપ્લાય બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. સિંચાઈ માટે પાણી બંધ કરાતા વડગામ તેમજ સિદ્ધપુર સહિતના ખેડૂતોને પાણી સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. જોકે પીવા માટે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં હોવાનું જાણવા મળે છે. વડગામ તાલુકામાં પાણીની વ્યાપક સમસ્યાના કારણે ખેડૂતો ખેતીના વ્યવસાય છોડી પશુપાલનના વ્યવસાય તરફ વળી રહ્યા છે. જોકે પાણીની સમસ્યાના કારણે પશુપાલનનો વ્યવસાય પણ નુકસાનીનો ધંધો સાબિત થઈ રહ્યો છે. ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા વડગામ તાલુકામાં પાણીની સમસ્યાથી ખેતીનો વ્યવસાય મૃત હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે વારંવારની રજૂઆતો છતાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમમાં નાખવાની જાહેરાતો માત્ર કાગળમાં અટવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે તાત્કાલિક મુક્તેશ્વર ડેમમાં પાણી નાખવા લોકમાંગ ઉઠવા પામી છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. પાલનપુરની બાદરપુરા મહેશ્વરી પેપર મિલના માલિક મેનેજરની થશે ધરપકડ. બંને સામે સાપરાધ મનુષ્યવધ અને atrocity નો ગુનો નોંધાયો.
બનાસકાંઠા લોકસભાના ભાજપા અને કોંગ્રેસના ઉમેદવારોની સો મીટરના વિસ્તારમાં આજુબાજુમાં સભાઓ. મા અંબાના ધામમાં બંને ઉમેદવારોની સભાઓ યોજાઈ. વડગામમાં રૂપાલાનો વિરોધ બન્યો ઉગ્ર. ભાજપા કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. અને વડગામના મુક્તેશ્વર જળાશયમાં પાણીનો જથ્થો માત્ર ત્રેવીસ ટકા, સિંચાઈ માટે પાણી કરાયું બંધ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.